સેવા માર્ગ ભક્તિ માર્ગથી પણ ઊંચો છે. રોગીઓની સેવા ગહન છે. યોગી લોકો પણ તેને પહોંચી શકતા નથી. સુરત આશીર્વાદ માનવ મંદિરની મુલાકાતે માનવતાવાદી સહજ હોસ્પિટલના તબીબી ડો મહેશ ભાતિયા, કટાર લેખક નટવર ભાતિયા, ગ્રીનાર્મીના મોભી મનસુખભાઈ કાસોદરિયા પધાર્યા. સુરતના ધોરણ પારડી સ્થિત આશીર્વાદ માનવ મંદિર એટલે મનોદિવ્યાંગો માટે માનવ હૃદયમાં બંધાયેલ કીર્તિ મંદિર સમાન છે. પરસેવો જ નહીં પણ લોહી પાણી એક કરી દેતી માનવતાની મિસાલરૂપ સંસ્થાની મુલાકાતે પધારેલ ડોક્ટર મહેશ ભાતિયા, પત્રકાર નટવર ભાતિયા, સામાજિક સંસ્થાના અગ્રણી મનસુખ કાસોદરિયા આફરીન થઈ ઉઠ્યા. આ દુનિયામાં માનવતા હજુ મરી પરવરી નથી, સેવાની સરવાણી વહી રહી છે. આશીર્વાદ માનવ મંદિરમાં આશ્રિત 700 જેટલા અતિ ગંભીર મનોદિવ્યાંગને સ્વસ્થ નિરામય કરી માનવ સમાજમાં પુનઃ સ્થાપિત કરવાનું જાણે અભિયાન ચાલી રહ્યું હોય તેમ અત્યાર સુધીમાં દેશ દેશાવરના અનેક પ્રાંતના 2500મી વધુ મનોદિવ્યાંગ મહાપ્રભુજીઓને કુદરત સહજ જીવન તરફ દોરી માનવ સમાજમાં પુનઃ સ્થાપિત કરી ચૂકેલ આશીર્વાદ માનવ મંદિરની અદ્ભુત વ્યવસ્થા, પરોપકારી ટ્રસ્ટીઓ, દાતા સ્વયંસેવકો એટલે પૃથ્વી ઉપર વિહાર કરતા દેવદૂત છે. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.